Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને ગાઈઝ, આ બાજુ સવાર સવારમાં મમ્મી જો મકાઈનું શાક બનાવે છે. આજે મકાઈનું શાક બનવાનું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો બહુ બધા લોકો એમ કહેતા હતા ને કે અમે મકાઈનું શાક બનાવી તો બને નહીં, તો દાણાને છે ને બે વાર હરોળવા પડે.
બે વાર આવી રીતના ઉપરથી પેલા લઈ લેવાના, પછી આવી રીતના આમ લઈ લેવાના.
આવી રીત, હા, બે વાર હરોળો ને એટલે બની જાય.
હા
ઘણા લોકો આખા દાણા કાઢીને બનાવતા હોય એટલે ન બનતું હોય અને એટલે ટેસ્ટી ન બનતું હોય એવું છે.
હા, એટલે ન બને,
જે રીતના આપણે સેવડો બનાવીને એવી રીતના બે વાર કટ કરો ને તો ગ્રેવીમાં મસ્ત મજાનું મિક્સ થઈ જાય હેને.
ભળી જાય ને ઓલા દાણા ને બધું અલગ અલગ રહે એમ.
ચાલો ગાઈ, સોનલ છે ને ત્યાં રિસીવને ખબર આવે છે ને હુર આવે છે. મારે સવારનો નાસ્તો બાકી છે, નાસ્તો ફિનિશ કરી લઉં. ગાઈ, સોનલ થઈ ગઈ છે રેડી ને હવે અમારે અત્યારે છે ને હોસ્પિટલે જવાનું છે. એનો હાથ બહુ દુખે છે ને તો બતાવવા જવાનું છે. હવે જોઈ છે ત્યાં જઈને ડૉક્ટર શું કહે છે, હે ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જાવ્યો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આને બધાને પાછું બધું બાંધેલ, તમે બાંધી દ્યો, અમને નહીં લાગતો હોય તડકો.
તડકો છે, તમને ટેવાઈ ગયેલા છો બપોરે જવાનું.
ગાઈસ, જેન્ટ્સને તડકો ન લાગે, જોજો લેડીઝને તડકો લાગે. હે,
તમારે બપોરે જવાનું છે, તમે ટેવાઈ ગયેલા હો એટલે.
આ સોનલને શું છે, બપોર ઓસાળા બહુ બહાર ઓછું જવાનું હોય ને, અમારે બપોરનો કાળો તડકો હોય ને ત્યારે જ બહાર નીકળવાનું હોય. કાંઈ નહીં, ફટાફટ હોસ્પિટલે જઈને બતાવીને આવી ડૉક્ટર શું કહે છે, કારણ કે રિસીવ ઉઠવાનો ટાઈમ થઈ જાય ને ખાવાનો ટાઈમ. તો ગાઈઝ, વાગી ગયા બપોરના અત્યારે 12 અને જો હોસ્પિટલેથી ઘરે આવી ગયા છીએ અને દવા બવા આપી છે. અને ચાલો હવે આપણે સોનલને પૂછવી કે શું થયું છે ફાઇનલીમાં. તો દાંત કાઢે છે, શું થયું છે,
નસ ચોટી ગઈ છે એમ કીધું.
કઈ રીતના?
ઈ પૂછતા ભૂલાઈ ગયું, નસો કેમ ચોટી જાય એમ.
તો ગાઈઝ, સોનલના હાથની છે ને નસ ચોંટી ગઈ છે અને એમ કીધું કે બાયુમાં છે ને કોમન હોય કે નસ ચોંટી જ જાય કે, એટલે થોડાક દી દવા આપી છે, 7-5 દીની, અઠવાડિયા કેડે પાછું બતાવવા જવાનું છે.
એને એમ કીધું કે બાયુમાં કે આ છે વધારે એવો પ્રોબ્લેમ એમ.
હવે જોઈ છે નસ ખુલશે કે નહીં, અગર પછી ત્યાંથી કાપો મારી ઓપરેશન કરાવવું પડશે એમ કીધું ને હેને.
આપણે ક્યાં ઓપરેશન કરાવવું છે?
કેમ?
ઓપરેશન કરવાનું કસરત કરશું, થઈ જાય કદાચ એમ, બહુ વાંધો નથી એમ કીધું.
તો ગાઈઝ, કસરત તો કરશું. આવું થોડાક દી પહેલા છે ને, થોડાક બહુ ટાઈમ પહેલા મમ્મીને હાથમાં નસ ચોંટી ગઈ હતી, પણ એને ઉખડી ગઈ હતી. જેને ફેકીપથી સોટી હોય ને એને સિક્કો મારવો પડે. હું કેવું મમ્મી? હે,
એ મને એમ કીધું તું નસ દબાય છે ને એટલે કે ઓપરેશન કરવું જોઈએ, પણ અમે પછી કઈ કરાવ્યું નતું, સારું થઈ ગયું.
તો મમ્મીએ કરાવ્યું નહોતું.
થોડાક દિવસ દુખે.
હા, થોડાક દિવસ દુખે ને અહીંયા બહુ બધી છે ને દવાઓ આપી દીધી છે. તો જો ગાઈસ, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો કે આ નસ ચોંટી ગઈ હોય એમાં હું બધું ઓહળિયા કામ કરે, તો આપણે એ ટ્રાય કરીશું. બાકી તો દવા તો આપી જ છે હેને.
દવા કસરત કરશું.
કસરત કરવાનું કીધું છે, તો હવે કસરત કરવાની.
ગરમ પાણી કીધું, હાથ રાખવાનું કીધું, ગરમ પાટો કીધો, પેન ના પાડી.
ગરમ પાણીમાં હાથ રાખવાનું કીધો, બરફમાં નહીં. ગરમ પાટો તો બાંધવાનો કીધો છે, પણ એમ કીધું કે એવું કાંઈ નહીં, તમારા હાથમાં રેસ્ટ ન મળતું હોય ને તો બાંધવાની જરૂર છે, તો એ બાંધશું. અને ચાલો, બપોરના જમવામાં મકાઈનું શાક બની ગયું. બીજું ખીચડી બનાવી છે, તો એવી કેમ સ્મેલ આવે ખીચડી જેવી?
ના ના, શાકની આવતી છે મકાઈ.
શેનું શાક? મકાઈની જ બનાવ્યું છે ને.
હા,
અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોએ હેપી એનિવર્સરી કીધું, તો guys thank you so much. કાલની બધી કોમેન્ટ વાંચવાની બાકી છે, વાંચીને પછી એને વિશે વાત કરીએ. તો ગાઈઝ વાગી ગયા બપોરના 1:30 અને બહાર છે ને સખત એટલે સખત ગરમી છે. અત્યારે થોડુંક ઓફિસનું કામ હતું, ફિનિશ કરીને જો ઘરે આવ્યા છીએ. બધા લોકોએ જમી લીધું છે ને મારે રોહિતને જ બાકી છે. જમવામાં રોટલી લઈ લીધી છે, મકાઈનું શાક લઈ લીધું છે અને આ ભાઈની કાસરી ફેવરિટ છે. હે તો કાસરી રેડીમેડ આવે એ લઈ લેવાય.
રેડીમેડ મોંઘી પડે ને ભાઈ, કારણ કે આ એકવાર તળેથી આખી ખવાઈ જાય છે, તો એવા કેટલા પેકેટ વયા છે.
હા, એ મોંઘી પડે. પેકેટ ખવાય છે ગાઈઝ. અમારે એવું આમ મજા આવે.
આ તો ક્યારેક બને એટલે ક્યારેક ખવાય.
રેડીમેડ મોંઘી ન પડે, પણ ઘર જેવી રેડીમેડ જેવી જ ઘરે બને, પણ બનાવતા આવડવી જોઈએ.
એ પણ તળેલી ન હોય, એમ ના જ આવે, તળવાની તો આપણે ઘેર જ હોય.
હા, એ કાચી જ આવે, તળવી તો ઘરે જ પડે. ચાલો ગાઈઝ ખાઈ લઈ અને થોડીક વાર 10 મિનિટનો આરામ કરવો જોઈએ. ગયા છે 5 અને ચા મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. અમારા નાસ્તાનો ટાઈમ એ થઈ ગયો છે અને આ બાજુ રિસીવના નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને આ બાજુ સોનલ બેહી ગઈ છે. તો કેવું છે હાથમાં?
જો દુખે છે.
હે, હજી દુખે છે? દવા પીધી તો આમ ફેર જેવું લાગ્યું કે નહીં? કાંઈ નહીં. કસરત બસરત કરી હતી કે નહીં?
કસરત કરી, ગરમ પાણીનું કર્યું હતું, પણ મને તો અમુક વધારે લાગે છે.
હા, શું વધારે લાગે?
કાલ કરતા વધારે દુખતું હોય ને એવું લાગે
એવું ન હોય, નસ આમ મોકળી પડી હોય ને એટલે દુખાવો થોડોક વધારે લાગે.
છે. હજી 2 દી પીવી પછી ખબર પડે હવે.
ગાઈઝ હવે જોઈ છે સોનલના હાથનું શું થાય, કે કાપો કૂપો કરાવવો પડે કે પછી દવાથી સારું થઈ જાય.
ઓપરેશન કઈ કરાવ, ઓપરેશન નથી કરાવવાનું.
હે, જોરથી ધીરે ધીરે કેમ આમ એમાં બીવાનું ન હોય તમ તાર ટીકડી.
હા હા હા, હું કઈ બીવ નહીં, ઓપરેશન કઈ આપણે કરાવવાનું નથી, થઈ જાય સારું એમ.
હે તો તો ગાઈઝ સોનલ તો ઓપરેશન કરાવવાની ના પાડે છે, પણ મને એવું લાગે છે કે દવાથી વર્ક કરી જાય 100% ના. રિસીવ કેમ એટલો દાંત કાઢે છે? હે, મને એમ હું
ઋષિભાઈ 2:30 વાગ્યા જાગતો હશે, મારે પાવર વયો ગયો ત્યારનો, પાવર વયો ગયો તો હજી આવ્યો, હજી 4 વાગે પાવર આવ્યો હજી.
કેમ આજ બપોર હું જ નથી? હા, તો રિસીવ તારે અત્યારે હુવાન થાય ને પાછું 5-6 વાગે.
6, 6:30 થઈ જાય તો
હે, મને એમ કે રિસીવ બોલવા મળ્યો, પણ બોલતો નથી ને હું એને પૂછું છું. મને એ પણ મને લાગે છે જલ્દી બોલવા મળશે. તારું શું કેવું?
કોને ખબર હવે કેમ કરે, કોને ખબર.
હે, ચારું ગાય ચાર.
બોલી તો અમુક નો વધારે સારું, આપને ખબર પડે કારી છે.
ખબર પડે ને એને દુખાવો શું છે એમ. તો મમ્મી ક્યાં ગયા છે?
દુખાવો હું છે. મમ્મી આ જગ્યા નું સત્સંગ છે, શેરીમાં ગયા.
હા, તો મમ્મી ગયા છે સેક્શનમાં ને અમારો નાસ્તો થઈ ગયો છે રેડી. તો ગાઈઝ નાસ્તો કરી લઈ અને પછી કન્ટિન્યુ વ્લોગ કરીએ. આ વ્લોગ કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ બહુ સારી સારી કોમેન્ટ કરી મેરેજ એનિવર્સરી વિશે, અને ઘણા લોકોએ એમ હે
હજી વાર છે, હજી લગ્નની તારીખની વાર છે, 26 તારીખ છે હજી. કાલ અગાઉ બધા
લગ્નની વાર છે, પણ ગયા વર્ષે આવા ટાણે છે ને સોનલે હાથમાં મહેંદી મૂકી હતી, પણ આ વખતે હાથમાં છે ને ગરમ પાણીનો શેક મૂક્યો છે, એટલો ફરક છે.
મહેંદી મૂકી હતી.
હું કેવું તારું?
5 વર્ષમાં પેલી વાર આવડી પહેલી વાર હાડકાનું આ રીતનું પહેલી વાર થઈ કાયમ.
હે, હા, પહેલી વાર એને દુખાવો થયો તોય ગાઈસ સોનલ છે ને આમ દુખ્યું ને તો એ દુખે છે ને તો એટલું બધું ફીલ થવા નથી દેતી અને બધું કામ કરે છે અને કામમાં ને કામમાં એને ભૂલાઈ જાય છે.
કામમાં કામમાં નફો.
અને
હુવી તઈ જ ખબર પડે વધારે.
ખાલી હુવે ને ત્યારે જ એને વધારે યાદ આવે. એટલે સાંજે મને 2 દી આ વધારે દુખે, રેસ્ટ ઓછો મળે રાતે હાથને, કારણ કે ભાઈ રાતે જાગી જાય તો એને ખવડાવવાનું ને એવું બધું હોય.
પાછા આપડા ભાઈ નાના રહ્યા એટલે થોડુંક વધારે ઓલું થાય ને, બળ ખાય એટલે વધારે કેવરાવે.
એટલે બીજું એ કે બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે તમે કોરોનામાં સારું છું મેરેજ ન કર્યા. ગાઈઝ અમે કોરોનામાં જ કર્યા હતા, કાલ આખા બ્લોગમાં એ જ કીધું હતું 50-50માં એને.
50 50માં, 50 50માં કે બધા 200માં કર્યા છે, પણ અમે 50માં કર્યા હતા.
તો એમાં એવું હતું, પહેલી વાર કોરોના આવ્યો ને તે દિવાળી ઉપર, તો તે અમારા લગ્ન હતા, તો અમે પોસ્ટપોન કરીને અમે એમ વિચાર્યું કે ઉનાળામાં કરશું, તે થોડુંક સિચ્યુએશન સારું થઈ જાય.
સારું થઈ જાય.
તે બહુ વધારે ભયંકર થઈ ગઈ તોય પછી છે ને પોસ્ટપોન ન કર્યા, રિસીવ પોસ્ટપોન ન કર્યા.
હા,
હા, જો એને બહુ
પછી બધા એમ કેવા મળ્યા કે આમાં કઈ સુધારો આવે એમ નથી, એટલે કરી નાખો, તો પછી કરી નાખ્યા.
હા એટલે કરી નાખો, એટલે અમે કરી નાખ્યા એવું હતું. અને બહુ બધા લોકો એમ કીધું કે રિસીવને જે શીરો આપો ઘઉંના લોટનો, જાડા લોટનો આસો કરીને શીરો આપી શકો એમ.
એ તો આપવાનું જ છે, પણ
અને બદામ છે ને એ હવે તો પીસીને કરતા પથ્થરમાં પલાળીને આપશો ને તોય હાલશે.
પલાળશું. એ તો આપડે પથ્થર હારે નો કે ખમણી નાખવી ને એમના તો એ હાલે.
હા તોય હાલે. અને ખીચડીમાં શું કીધું ખબર કે ગવણીથી ગાળી નાખવાની આપણે ખીચડી.
કઈ ખીચડી તે ગવણીથી ગાળવી જ છે.
આ ગાળવી છે એમ ને. તો ગાઈઝ મને નહોતી ખબર ગાળવી છે, પણ અમે ગાળવી છીએ. પણ રિસીવનું જે ખાવાનું રૂટીન છે ને એ મેં બ્લોગમાં નહીં બતાવી, એ થોડોક ઇસ્યુ છે એટલે. ચાલો હવે અમે નાસ્તો કરી લઈએ. વાગી ગયા છે 6 અને સાંજના જમવાની તૈયારી થાય છે. અને સાંજના જમવામાં સોનલને છે ને ફેંકી ખાવાનું મન થયું છે, તો ફેંકી બનાવે છે. તો ચાલો મસ્ત મજાની ફેંકી બનાવે છે તેની રેસીપી આપી દઈ. ફેંકી માટે હું હું વસ્તુ જોઈએ પહેલાં સોનલને પૂછી લઈ અને હું હું કરવાનું છે એ પૂછી લઈ. તો મમ્મી ગયા હતા સક્ષનમાંથી, તો જો જોરદાર પ્રસાદી લઈને આવ્યા છે. બધા પ્રસાદી લઈ લ્યો પહેલા. હું કેવું, હા બધે 11 એના સેક્શન હશે.
આજ તો બધી હશે.
આ બાજુ કાંદા કોબીનું કટિંગ થઈ ગયું છે ને હવે બટેકાની સાયલ ઉછાળે છે. અને મમ્મીને તો ગરમીનું પ્રમાણ એટલું વધી ગયું છે ને તો મમ્મી પંખેથી હવા નાખે છે.
હમ.
હે મમ્મી, એસી ચાલુ કરીને બેસી જાઓ.
બહુ ગરમી થાય છે તઈ. અરે ના.
મમ્મીને એસી ન ગમે અને દેશી પવન જ ગમે. બીજું કાલના બ્લોગમાં મેં એમ કીધું હતું સોનલનું કાંડું દુખે છે, તો કોમેન્ટ એવી આવી હતી કે હાથમાં રૂમાલ બાંધી દ્યો મમ્મી, એનું શું કેવું તમારું?
હમ. એ ઘણા એમ કે ચાર માવતર હોય ને ત્યાં રૂમાલ બાંધે એમ પેલા કેતા.
હા હા, એવું જ કીધું છે કે જેના ચાર માવતર હોય ને એને એની પાસે રૂમાલ બંધવી દેવાનો, એટલે કાંડું દુખતું સારું થઈ જાય. તો ગાઈઝ દવા લઈ આવ્યા છે અને ગરમ પાણીમાં કસરત કરવાની કીધી છે. અઠવાડિયાનો કોર્સ છે, અઠવાડિયા પછી એવું લાગશે તો એ ટ્રાય કરી જવું. ચાલો સોનલને પૂછી દો એ ફેંકી બનાવવા માટે હું હું વસ્તુ જોઈ, હું હું વસ્તુ જોઈ ફેંકી બનાવવા માટે.
પેલા જો બટેકા બાફી નાખ્યા, આ કાંદા ને કોબીન કટિંગ કરી નાખ્યું.
હા હમ
હવે આની એમનું મોલું કરી નાખશું રોલ, એમાં બધા મસાલા નાખી પછી કાંઈ નહીં, આ મેંદો થોડોક લીધો છે, થોડોક ઘઉંનો લોટ નાખીને એનો લોટ બાંધશું ને એની રોટલી કરીને પછી આગળની બધી જે થાય બતાવતા.
હા, પછી તો ગાઈઝ, જેમ જેમ બનતી જાય ને એમ એમ તમને પ્રોસેસ બતાવતા સોનલ છે ને અત્યારે ફેંકી બનાવે છે. તો મેં સોનલને છે ને અત્યારે મેં એ કીધું, મેં આવું નકરું ફેંકીને એવું ખવડાવવા રાખી તો વજન કેમ ઘટશે? તો તારું શું કેવું છે?
આપણે ક્યાં રોજ ખાવું હોય,
સોનલ એમ કે રોજ ક્યાં ખાવું છે અત્યારે?
બહારનું ખાવું બધા ઘરનું એટલું બધું ન થાય,
અત્યારે વિડીયોમાં બરોબર કે મારું તો કામ છે બનાવવાનું, કે તમારે ખાવી ન ખાવી તમારી ઉપર મરજી છે, કે દૂધ પી લેતા હોય એનું કેવું એમ છે ને.
પણ આપણે કાક તો બધાને બતાવવું કે ન બતાવવું
ગાઈઝ, તમારા હાટુથી આ બધું થાય છે. બીજું એ કે હા, મેં સોનલને કીધું મેં વેટ લોસ કરવો હોય ને તો સવારમાં હેલ્ધી હેલ્ધી બ્રેકફાસ્ટ બનાવી દેવો પડે. અને બીટ ને ગાજરવાળી ને એવી રોટલી પહેલાં જે હું ખાતો ને, બહુ જૂના લોકો આપણા બ્લોગ જોતા છે ને એને ખબર છે કે કેવી રોટલી ને એવું ખાતા એને.
કરશું બધું ધીમે ધીમે.
અત્યારે ઉનાળો છે ને એટલે સારી શાકભાજી નથી આવતી. કાંઈ નહીં કાંઈ, ચાલો ફેંકીની રેસીપી આપી દઈ. તો ફેંકી બનાવવાનો બટાકાનો માવો લઈ લીધો છે ને અહીં કાંદા અને કોબીનું કટિંગ થઈ ગયું છે.
આ જો આપણા ફિંકીનો મસાલો છે ને એ નાખી દઈશું આમાં.
ફેંકીનો મસાલો નાખી દીધો છે આની અંદર. હવે
આમાં થોડીક હળદર નાખી દઈશું અને દળેલું જીરું નાખશું, પછી આ કોથમીર નાખી દઈશું અને થોડુંક નાખી દઈશું મીઠું.
મીઠું ગાઈઝ નાખવાનું બરાબર માત્રામાં. ગાઈઝ, મને ઘણા લોકો છે ને હોટલમાં જાય ને તો એક્સ્ટ્રા મીઠું માગે, મારે કોઈ દી એક્સ્ટ્રા મીઠું ન માગવું પડે. એનું કારણ શું છે? હે,
તમને મીઠા મોળું આમે તમને જરીક ખારું તો તમને ખારું લાગે એટલે તમારે હાલે.
ખારું લાગે. તારે માગવું પડે હોટલમાં?
મને મીઠા મોળું હોય તો મારે ન હાલે.
એવું ન હોય, મીઠું ઘટતું હોય એને માગવું પડે, ન ઘટતું ન માગવું પડે.
એવું હોય તમને લાગે છે ઘટે એવું?
હે નહીં, ઘટતું ન હોય પણ ખાવાની વાત કરી મેં, એમ ક્યાં કીધું કે ઓલામાં ઘટતું હોય તે એમાં ગણી લીધું.
તમને લાગે છે ઘટતું હોય એવું? ના ના, એ વાત છે, પણ એમ કે ને જેને વસ્તુ હોય એ માગે એમ કે.
હા, તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનો જો આ શું કહેવાય ફેંકીનો મસાલો રેડી થાય છે.
અને નાખશું આપણે ચટણી
ચટણી કાશ્મીરી નાખવાની ફૂલ ભાઈ, બે તીખી ને કલરે પકડાઈ જાય.
કાશ્મીરી ને બે તીખી નહીં ને કલરે પકડાઈ જાય એવી.
ફાઇનલી છે ને ફેંકી બનાવવા માટે જે પપુડા વાળવાના હોય ને એને શું કહેવાય મને જ નથી ખબર, શું કહેવાય?
બટેકાના રોલ ફેંકીમાં.
બટેકાના રોલ જે બનાવવાના હોય ને એ જો રોલ સોનલે બનાવી નાખ્યા છે. હવે છે ને આની પછી નેક્સ્ટ શું બનાવવાનું છે?
હવે લોટ બાંધવાનો છે, મેંદો અને રોટલીનો લોટ.
હેનો લોટ બાંધવાનો છે. તો ગાઈઝ, આની પછી છે ને લોટ બાંધવાનો છે ફેંકી બનાવવા માટેનો. ત્યાં છે ને ત્યાં સુધીમાં હું ચાર્જર કરતા હું થોડુંક ફોનમાં અત્યારે છે ને ચાર્જર બહુ ઓછું છે.
તો પછી મેં ચાર્જિંગ કરતા હું શેનું ચાર્જિંગ એમ, પણ તમે બોલ્યા ફોનનું એમ.
હે, તો ચાર્જિંગ ફોનનું જ તે એમ. ગાઈઝ, આ સોનલ બધા ડબલ ડબલ મિનિંગ છે ને કેપ્ચર કરે છે. મીઠાનું મેં જ્યારથી કીધું ને ત્યારથી કાંઈ વાંધો નહીં. ચાલો પેલા ચાર્જર કરતા આવું, પછી તમને બતાવું ફેંકીનો લોટ રોટલી કઈ રીતના બનાવી છે. છે ને મેંદાનો લોટ બાંધી લીધો ને સોનલ મને કહેતા છે ને ભૂલી ગઈ, તો ડાયરેક્ટ લોટ બાંધેલો જ બતાવી દઉં છું. લોટ બાંધી લીધો છે ને મમ્મી આવી ગયા છે રોટલીઓ વણવા માટે. તો અત્યારે રોટલી વણ નાખવી છે, હજી 6:30 થયા હો.
હા, ભલે ને ત્યાં તોય મારે.
પણ આની માળી ને પછી તળવાની તો ઘડીક રહીને જ થાય એટલે એટલું.
એવું છે, ઘડીક રહીને તળવાની થાય, કારણ કે હજી આનું અડધું લેવાનું જવાનું બાકી છે.
હજી ઋષિભાઈ આવશે બસમાં.
આ હજી રિસીવ આવશે વચ્ચે, ભૂખ એને લાગશે. આ બાજુ મમ્મી હવે રોટલી વણશે. મમ્મી, તમને યાદ હોય તો તમે ગામડે ગયા હોવ અને અત્યારે ઉનાળામાં ખબર નાની નાની ગુંદી આવે પીળા કલરની, એ કેવી લાગે?
કટગુંદી કે ગળી લાગે ને આમ સે શિકાશ વાળી હોય, શિકાશ ગુંદાની જેમ.
ગળી લાગે, એ ખાધી કરી તમે?
અમે તો દેહમાં રહેતા ખાધી જ હોય ને.
તે ખાધી? સેમ ગુંદી જેવી જ લાગે હો, પડી હોય ને તો.
હા, ગુંદી જે આકાર એવો જ હોય.
તે ખાધી કરી
એટલે મને કઈ ખબર ન પડી કઈ.
એમ નહીં, મેં નથી જોયો.
ગુંદી? તે ખાધી જ ન હોય એટલે તને ન ખબર.
અમારા વાડીએ જ એવું ઝાડવું હતું ગુંદીનું.
ગાઈઝ, મેં ઉનાળામાં એક બે વાર હું જ્યારે ગામડે ગયો ને ત્યારે ખાધી, પણ એ ગુંદી ખાવાની મજા જ કાંઈક અલગ છે.
લુરખો હોય એનો, લુરખો હોય, એવડો લુરખો.
લુરખો હોય, એ લુરખો આજે એક જગ્યાએ લારીમાં ભાળી ગયો તો હું ખાવી છે તો કાલે લેતા હું.
હા, તે આવી ગયો વેસાવા આવી. માન થાય.
હું વિચારમાં પડી ગયો કે મેં સુરતમાં આવી ગુંદી, પણ એ જે વેચવાવાળા છે ને એ બધું યુનિક યુનિક જ રાખે. જે ઓલ્ડ is gold કહેવાય ને, જે જૂની જૂની વસ્તુ, આંબલી એવી બધી વસ્તુ એ રાખે. એટલે ત્યાં જે જૂના માણસો હોય ને એ લારીએ બહુ જોવા મળે. મમ્મી,
ઈ આ ક્યાંક વાડીમાં હશે, ઝાડવા લાવતા હશે.
હા, એ લોકો લાવે, કોને ખબર, ગામડેથી ને મગવીને વેચતા હોય. મેં ભાવ ન પૂછો.
એમ હોય.
તમે લોકો કોમેન્ટ કરજો, જો તમારે ગુંદી જોવી હોય તો કાલના બ્લોગમાં કોમેન્ટ કરજો, તો હું જ્યારે ઓફિસેથી ઘરે આવીને ત્યારે રસ્તામાંથી લેતા આવી. અને કોણે કોણે એ ગુંદી ખાધી છે. અત્યારના જે છોકરા છે ને એને તો કદાચ એ ગુંદીનો આઈડિયા જ નહીં હોય. હશે અમે આ ખાધી હોય તો વાત અલગ છે.
ન હોય ને વળી ક્યાંક દેહમાં ગયા હોય ને ખાધી હોય તો હોય, એવું હોય.
તો કોમેન્ટ કરજો. મમ્મી છે ને શું કહેવાય, ફેંકીની રોટલી વણવા મળ્યા છે. એક રોટલી વણાઈ ગઈ છે ને આ બાજુ સોનલ કાક બનાવે છે. શું બનાવે છે ને પૂછી લે, શું બનાવીશો તું?
આ હું વિનેગર વાળું એ લોકો ન કરે તો આપણે વિનેગરની જગ્યાએ એક લીંબુ નાખી,
હા, વિનેગર ઈ આવે હું?
ઈ ખાટું આવે.
હા,
તો આપણે જ્યાં લીંબુમાં મેં મરચાં કટકા કરીને નાખી દીધા.
આ ઓલા બિયા, ઓલા શું કહેવાય, ફૂલ કે લીંબુ પાણીના એ વિનેગર નહીં ને?
મને મેં આપણે વિનેગર મેં આપણે જોયો નથી.
એવું છે. વિનેગર ગાઈઝ આઈડિયા નથી મને.
જો આ રીતે કરી નાખો તો ખાટું હોય એ ખબર છે.
આ રીતના ચાટ મસાલો રેડી કરી નાખ્યો છે અને મરચામાં લીંબુ નાખી દીધું છે. જ્યારે ફેંકી ખાવા જાય ને કારક કારક મરચી આવે ને ત્યારે મજા આવે, કારક કારક લાલ ભમ થઈ જાય, એટલી તીખી આવી જાય. હે ને?
થોડે મરચું નાખ્યું છે એટલે બહુ ન લાગે.
હે, મરચું છે આપણે.
આ મરચું નાખ્યું છે.
તો ચાલો હવે સોનલ છે ને જે ફેંકી લેવાનો સામાન શું શું બાકી છે લેવા જવાનું?
ચીઝ ને લેવા જવાનું છે તો લઈ આવું. ચીઝ,
ચીઝ બાકી છે.
ચીઝ ને વેફર ઓલી.
તો આને વેફર વાળી ફેંકી બનાવીશ ગાઈઝ. વેફર, ઓનિયન વેફર લાવવાની છે. ઓનિયન વેફર વાળી આપણે ફેંકી બનાવવા. બાજુ છે ને બધી રોટલી છે ને આપણે શેકી નાખી છે. જો તમને બતાવી દઉં, આ છે ને આમાં તમને ઝાઝો ઘઉંનો લોટ દેખાય, મેંદાનો લોટનો બહુ ઓછો ઉપયોગ કર્યો છે ને.
મેંદો નથી ના હતો થોડોક જ નાખ્યો.
ના બાજુ જો ભાઈને કામ હોપી દીધું હતું, ફેંકી ખાવી હોય એટલે ચીઝ ને આ શું લાવ્યો?
Onion wafer.
Onion વેફર ત્રણ
તો એક ચીઝ કેમ લાવ્યો?
મને એકનું જ કીધું,
લાવી સૌ,
હે,
મને એક લાવવાનું
લાવી સૌ.
તો ભલે કરે, એક ચીજ જ કાંઈ નહીં થાય.
કીધું.
ફેંકીમાં આખું એક ચીઝ તો મારે જ જોઈ જાય, કારણ કે આપણે ચીઝ વાળી ફેંકી હોય ને
લાવી શકાય છે.
આમ તો કેમ ચીઝ વાળો ખાવો નથી, ચીઝ વાળો ખાવો નથી.
તો જ મજા આવે. હે, ચીઝ વાળું ખાવું પડે, સવારમાં કસરત કરવી ને એટલે.
લાવી સૌ.
ઓકે, ચાલો ગાઈઝ, રોટલી શેકાઈ ગઈ છે. હવે ફેંકી બનાવીને ત્યારે તમને છે ને, જો ફેંકી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે, પણ આ વખતે છે ને કાંઈક નવીન રીતના બનાવે છે. ઓલી વખતે મેં બટેકાને છે ને તળ્યા હતા, આ વખતે એ બટેકાને તળવાની ના પાડે છે. કેમ બટેકાને નથી તળવા?
ઈ તળવી કે ન તળવી કઈ ફેર નથી પડતો, કારણ કે આ રોટલી પછી તળવાની છે એટલે થઈ જ જવાનું છે એમ.
એવું છે, તો ચાલો, રોટલી લઈ લીધી છે ને એની ઉપર મસ્ત મજાનું શું લીધું છે ઈ?
આ છે શેઝવાન સોસ ને ને પીઝા સોસ બે મિક્સમાં છે.
ઘરે બનાવ્યો શેઝવાન. એમને શેઝવાન ઘરે બનાવે?
મેં ઘરે નથી બનાવ્યો.
બને?
બને કઈ ખબર નથી, આપણે પછી બનાવે, આપણે યુઝ ઓછો કરવાનો, ફેંકી કરીને તઈ જ ઓલું કરવી છે.
આ ફર્સ્ટ ટાઈમ શેઝવાન અમારી ઘરે યુઝ થયો. બીજી વાર પાસ્તામાં નહોતું કર્યું એકવાર આપણે બનાવતી
નહીં, બનાવ્યો નથી.
નથી, એને નાખ્યો નહોતો એમાં શેઝવાન?
નહીં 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 નહીં, એમાં પીઝાનો પાસ્તા.
નહીં ગાઈસ, સોનલ એકવાર છે ને મેક્સિકન પાસ્તા બનાવ્યા હતા, બહુ જોરદાર બનાવ્યા હતા. એ વિડીયો ન જોયો ને તો જોઈ આવજો. આ બાજુ જો લઈ લીધી છે ટીકી, એની ઉપર કોબી નાખી દીધી અને હવે કાંદા. જો કે તમને લોકોને બનાવતા તો આવડતી જશે, પણ અમને બતાવવાનો શોખ છે કે કઈ રીતના અમે બનાવી છીએ, કારણ કે આ વિડીયો જોઈને પછી છે ને બહુ બધા લોકો છે ને થોડોક ચેન્જીસ હોય ને તો અમને શીખવા મળે અને એનાથી અમે થોડોક અમારી રેસીપીમાં ફેરફાર કરીને ત્યારે જોરદાર બને. હું કેવું તારું?
અને આ જો આપણે આ લીંબુ ને આ ઓલા મરચાના કટકા છે.
લીંબુ અને મરચીના કટકા અને આ છે Onion wafer.
આ છે આપણે ઓનિયન વેફર.
<laughs> Mummy કે ઓનિયન એટલે કે શું કહેવાય, એની કાંદાની વેફર આવતી છે એમ. પછી મમ્મીને મેં કીધું જેમ ટમેટાની આવે ને એમ ઓનિયન વેફર આવે, તે મમ્મીને સમજાણું.
અને આ ચાટ મસાલો ને ફેંકી મસાલો ઉપરથી.
આ ચાટ મસાલો અને ફેંકી મસાલો. તો જો ફેંકી થઈ ગઈ છે આપણી રેડી. ચીઝવાળી ખાવી હોય તો ચીઝવાળી અને નોન ચીઝ ખાવી તો નોન ચીઝ. મમ્મીને અને પપ્પાને ચીઝ નથી ભાવતું એને, એટલે એને ચીઝ વિનાની બનાવશું અને અમારી ચીઝ વાળી.
હા, મમ્મીને નહીં ભાવે.
તો મને એમ હતું કે ફેંકી છે ને 6 વાગ્યામાં ચાલુ કરી દીધી ને, તો મેં કીધું 7 વાગે ને ત્યાં બની જાય, કેમ બની નહીં?
સારું ખાવું હોય ને તો પછી વારે લાગે.
હા, એવું કોણે કીધું?
ધીરજના ફળ મીઠા.
જોયું ગાઈઝ, ધીરજના ફળ મીઠા. તો હવે તે મીઠા તો આમ પછી લાળુ પી પીને લાળુ આવી આવીને પેટ ભરાઈ જાય એવું લાગે છે મને.
ન આવે, ખાય નહીં.
નહીં આવે તો હવે છે ને સોનલ પેલા બધી ફેંકી એકારા ભરી લે, કારણ કે અમે કઈ લારીનો સ્ટોલ નથી ખોલ્યો કે એક એક તળવા બેવી. હું કેવું?
એમ જ હોય ને, ઓર્ડર આવે ને કેમ ઓલું આવે બનાવવાની.
હા, એમ અમારે ઓર્ડર નહીં આવે, અમારે એકારે ઓર્ડર આવી ગયો છે એટલે બધી એકારે કરવી પડશે. તો બે ફેંકી રેડી થઈ ગઈ છે ને તળવા મળશું. હું એમ કહું છું ઘણા લોકોની પછી કોમેન્ટ આવશે કે રોટલી કે પોચી થઈ જાય ચટણી અગાઉ લગાવીને, એટલે તારું શું કેવું?
તળાઈ જાય એટલે હરખી થઈ જાય.
એવું છે. તો ચાલો આ વખતે
એમ નહીં, આ લગાડવી ત્યાં ઈ થઈ જ જવાની હોય, અને આ રોટલી ત્યાં ક્યાં કડક છે, ઈ ઢીલી જ હોય.
હા એ ઢીલી જ છે. તો કેવી લાગી અમારી ફેંકી કોમેન્ટ બોક્સમાં કહેજો. હમણાં રેડી થઈ જાય ને એટલે પપ્પાની બધા આવશે, એને ટેસ્ટ કરાવશું ને પછી એનો રિવ્યુ લેવું. ફેંકી અડધી છે ને રેડી થઈ ગઈ છે ને અડધી રેડી થવાની બાકી છે. આ બાજુ જો સોનલ છે ને ફેંકી બધી તળવા મળી છે. તેલમાં તળી એની કરતાં બટર લીધું હોત તો.
હા ભાઈ, આપણે ક્યાં, આપણે તેલમાં જ તળવી છે.
<laughs> અમે તેલમાં જ ખાઈએ છીએ, ખાલી બહાર જઈને ત્યાં જ બટરમાં ખાઈ.
હા,
ચાલો મસ્ત મજાની ફેંકી રેડી થઈ ગઈ. ચાલો બધા ફેંકી ખાવા અને કેવી બની કોમેન્ટમાં કહેજો. હેને
એને કેમ ખબર એ ક્યાંય ખાવા આવવાના.
એ આમ નહીં જોઈને તો ખબર પડે કે નહીં?
જોઈને તો બધા.
સારું લાગે ખાઈ પછી ખબર પડે કે
એવું છે. તો ગાઈસ, ખાઈને તમને કેવી કેવી પેલા બની ગયા. સાંજના 8 અને ફેંકી મસ્ત મજાની બની ગઈ છે. આ બાજુ જો ફેંકી બધાય કેટલી કેટલી મમ્મી ખાધી?
ત્રણ ત્રણ ખાધી.
ત્રણ ત્રણ ખાધી. તમે કેટલી ખાધી?
મેં તો હજી પેલી.
હજી પહેલી છે. અહીંયા ખાઈને જો ઊભી થઈ ગઈ. કેટલી ખાધી? કેવી બની?
સારી છે.
ચી ઓલી ઓનિયન વેફર નાખેલી છે હો.
બધી કોમળ જ છે.
હા, બધી બધી એક સરખી જ બનાવી છે.
બધામાં હલકી નાખી જાય.
આ બાજુ પપ્પા વહી જાય. પપ્પા ભાવી કે નહીં તમને? રિસીવ ને ખાવી હતી, ઉઠી ગયો જો 8 વાગ્યામાં, પણ રિસીવ તારે ન ખવાય હજી, તારે એટલું ખીચડી બને છે.
હાલો હાલો હાલો.
અને આ બાજુ જો સોનલે બે ગઈ છે. ચાલો, મસ્ત મજાની ફેંકી ફેંકી ખાઈને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે બધા લોકોને. એક ફેંકી ન પડી રહી. આજ ગઈ ફેંકી છે ને જોરદાર બની હતી, એકદમ લારી જેવો ટેસ્ટ હો. કેવી હે?
સારી બની હતી, સારી બની હતી.
હા, હારી બની ગઈ ગાઈઝ, કારણ કે શેકી નહીં ને આપણે જે ઓલી, એટલે વધારે મને મજા આવી. તારું કેવું? આપણે વારે વારે શેકવી છે કે નહીં?
એ છે ને ઓલામાં લોટીમાં ચોટી જાય છે, એમાં તો બટેકા ઉપર હોય, અમુક બટેકું ચીકણું હોય, અમુક ઓલું હોય, એવું હોય એટલે.
અને આ એવું હોય હો, સેન્ડવિચમાં ને એમાં છે ને બટેકા મમ્મી અલગ અલગ વાપરે. લારીવાળાનું બટેકું અલગ આવે, એ લોકો વાપરે એ બટેકું અલગ આવે ને આપણે ઘરે વાપરવામાં આવે ને એ અલગ આવે.
આ હિસાબ બટેકું કેવું હતું ખબર છે મમ્મી
રાતા બટાકા હશે વાપરતા હોય, રાતા આવે ને બટેકા.
ને એ અલગ આવે કોને, એ ગળ્યું બટેકું આવે ને આપણું થોડુંક ઓલું આવે.
તમને? કહું, આપણે હિસાબ બટેકા બાફા ને કેમ દર વખતે આમ ચીકણો માવ થાય, એવું ચીકણો નથી, એકદમ કોરો કોરો માવો થતો.
હમ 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 કોરો કોરો. કારક પાણીપુરીમાં નથી
જે ઓલા રોલ વાળતી હતી ને, રોલ નહોતો વળતા, એકદમ કોરો માવો હતો એકદમ હશે.
એમને, કારક પાણીપુરીમાં કોરો નથી થતો, એવું થાય.
હા, એમ.
ચાલો, રિશિવનું જમવાનું બાકી છે ને જમાડી દઈ. અને આજના માટે છે ને આ કાર્યક્રમ હવે અહીંયા પૂરો કરી દઈ. એક ફેંકી વધી છે, ટૂંક સમયમાં પૂરી થઈ જાય. ચાલો, એની સાથે આ વિડીયો સારો લાગે લાઈક, શેર, ફોલો કરી દેજો. એની સાથે આ વિડીયો સારો લાગ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.